નમસ્તે, મારું નામ છે ડૉક્ટર પાર્થ સૌજાણી અને સૌપ્રથમ તો હું નરેશભાઈ બારડ તથા એમની ટીમનો ખૂબ ખૂબ આભાર માનવા માગું છું કે એમને મને એમની સાથે જોડાઈ અને જે સૌરાષ્ટ્ર હોમ કેર સર્વિસીસ માટે જે સૌરાષ્ટ્ર હેલ્થ મિશન ચાલે છે તેનો એક ભાગ બનવાનો મોકો આપ્યો છે. અને નરેશભાઈ તથા એમની ટીમ એક ખૂબ જ મહત્ત્વનું અને ખૂબ જ એવું સારું કાર્ય કરે છે કે જે કોઈ પણ જરૂરિયાતમંદ કેન્સરવાળા દર્દીઓ છે કે જેમને ઓપરેશન બાદ રેગ્યુલર જે એમનું ઓપરેશન થયેલું છે તે ઓપરેશનના જગ્યાનું ડ્રેસિંગ, એનું રેગ્યુલર ફોલોઅપ એ બધું એ ટાઈમ ટુ ટાઈમ લે છે અને ખૂબ જ સારી રીતે દર્દીઓની સાર સંભાળ રાખે છે, જેના લીધે દર્દીઓને કેન્સરના ઓપરેશન પછીની જે તકલીફો છે એમાંથી ઘણી બધી રાહત મળે છે અને રિકવરી પણ ઘણી સારી હોય છે. તો આજે અમે આવા જ એક દર્દીના ડ્રેસિંગ માટે આવ્યા છીએ. શું નામ છે કાકા? નાનજીભાઈ. અચ્છા, તો આજે આપણે આવ્યા છીએ નાનજીભાઈનું ડ્રેસિંગ કરવા માટે, જેમણે જમણી સાઈડના આપણે ગલોફાનું કેન્સર કે ગલોફાનું કેન્સર હતું અને ત્યાંનું અહીંની રાજકોટની નાથાલાલ પારેખમાં ઓપરેશન કરેલું છે. તો ચાલો આજે આપણે કરીએ નાનજીભાઈનું ડ્રેસિંગ.
હા, નીચે.
નીકળી ગયા તારે? આજે નથી.
નાનજીભાઈને અહીં છાતીમાંથી ચામડી લઈને અહીંયા ચામડી ચોંટાડેલી હતી, તો એમને જ્યાં છાતીમાંથી ચામડી લીધેલી હતી ત્યાં પણ ડ્રેસિંગ કરવાનું છે.
હવે ખાડો ઘણો પેક થઈ ગયો છે.
આમ જો, ગ્રેન્યુલેશન સ્કીન ચાલુ થઈ ગઈ છે.
બધું પેક થઈ જાય છે. એ છે ને રસી નીકળે ને એના માટે થઈને બહાર રાખ્યા હોય ખુલ્લા.
અહીંયા આપણે પ્લેન બીટાડીને જ મૂકીએ છીએ.
સોફ્રામાઇસિન છે.
સોફ્રામાઇસિનથી કરીએ, સોફ્રામાઇસિનથી કરીએ કે બીટા?
પ્લેન બીટાડીન.
ઓકે.
બીટાડીન વાળું બહુ કરી નાખ્યું.
તાવ કે એવું નથી આવતું ને દાદા? તાવ નથી ને?
ના.
તાવ આવ્યો હતો ને 2 દી.
અત્યારે નથી આવતો ને?
આજ નથી આવ્યો, નકર ઠંડી લાગતી હતી, તાવ આવ્યો હતો.
હમ. પેલા જ છે.
સેવા કરીએ બેન.
અમારે ભાઈ 10 રૂપિયા ભાઈ નો ખાવાનું.
બસ હવે બંધ કરી દો બેન. હિરણભાઈ ને તો હવે આપણે આવી ચૂક્યા છીએ હિરણભાઈનું ડ્રેસિંગ કરવા માટે. હિરણભાઈ, તમે નરેશભાઈને જણાવજો કે તમને શેની તકલીફ થઈ હતી?
મને પતરું લાગી ગયું હતું.
પતરું લાગ્યું હતું ને?
હા.
2001માં પતરું લાગ્યું હતું.
25 વર્ષથી હિરણભાઈને આ તકલીફ હતી.
હવે આપણે ડ્રેસિંગ 2-3 દિવસથી કરીએ તો કેટલું થાય?
અને આ બે ત્રણ દિવસ ત્યાં ડ્રેસિંગ કરો ને તો મને એમ થાય મહિનો દી લગી સૂતો જ
મહિનો દિવસ સુતા એવી રિઝલ્ટ મળ્યું.
અને બહુ સારું સારું રિઝલ્ટ મળ્યું સાહેબનું. પહેલાં તો ખાવું નહોતું ભાવતું, હવે તો ખાવું ભાવે.
જોઈ શકાય છે કે કેવી જીવાત છે.
હિરેનભાઈને પતરું લાગતા એમને રેગ્યુલર ડ્રેસિંગ કરાવતા હતા, છતાં પણ એ ભાગમાં કોઈ પણ કારણોસર પૂરેપૂરી રૂજ ના આવતા અને કોઈ પણ જગ્યાએથી ઇન્ફેક્શન લાગતા આપણે જોઈ શકીએ છીએ કે અમને આપણે જે અમારી મેડિકલ ભાષામાં મેગટ્સ કહીએ તો મેગટ્સ એટલે કે જીવાત થયેલી છે. આપ જોઈ શકો છો કે ડ્રેસિંગ કેટલું બધું ખરાબ છે.
ડાયાબિટીસ ફૂડમાં ખાસ કરીને જો ડ્રેસિંગ ન કરવામાં આવે તો આ કન્ડિશન આવવાની શક્યતા 19% રહી છે.
અને આ ખૂબ જ ખરાબ ને અતિ ગંભીર પરિસ્થિતિ છે. જો આનું પૂરેપૂરું વ્યવસ્થિત ડ્રેસિંગ કરવામાં ના આવે તો આ ખૂબ જ ઝડપથી વધી અને દર્દીની કન્ડિશન એકદમ ખરાબ કરી શકે છે. આખી ઉડાડવી જો હે.
હવે તમે
ઊભો થઈ ગયો.
છૂટા જ રહ્યો. હવે આપણે ટર્પેટન નાખશું જેથી કરીને જે મેડક છે એ બધા બહાર નીકળી જાય.
આ આપણે જે આ છે ટર્પેન્ટાઇન લિક્વિડ, જેને આપણે સામાન્ય ભાષામાં થિનર કહેતા હોઈએ છીએ. આ થિનર છે એ આવી રીતે આ જીવાત પર નાખવાથી જીવાત આખી બહાર આવી જશે. એની બે ત્રણ દેખાઈ જાય, કાઢી લેવી છે.
બાકી પેલા ડ્રેસિંગ કર્યું ને એમાં નીકળી ગઈ હતી. 2 દિવસથી આપણે કરીએ છીએ ને. ઘૂસ પીસમાં લઈ લેજો, ઘૂસ પીસમાં બતાવવાની કોશિશ કરજો.
આપણે જોઈ શકીએ છીએ કે આને મેગટ્સ એટલે કે જીવાત કહીએ છીએ. આવડી આવડી જીવાત ઘાવની અંદર છે અત્યારે.
જોઈ શકાય છે કે કેટલી જીવાત અહીં નીચે ઘેરી છે ભાઈના પગ.
પેટથી ને ક્લીન કરી નાખું ને. મસલ ટેન્ડન છે, રહેવા દો ને, કાઢવું નથી.
બ્લડિંગ થાય.
હા, અડોમાં અડોમાં.
એક ખાસ રિક્વેસ્ટ છે કે જો તમારી આજુબાજુમાં આવો કોઈ વ્યક્તિ દેખાય તો અવશ્ય અમારો કોન્ટેક કરજો. આ વિડીયોમાં વધારે વધારે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને વધુ લોકો સુધી આપણે પૂગી શકીએ.
હવે આપણે અત્યારે જોયું કે હિરેનભાઈના ડાબા પગમાં વાગેલું હતું, પતરું વાગેલું હતું 2001માં. ત્યાંથી એ રોજે રોજ ડ્રેસિંગ કરાવતા હતા, પરંતુ લાગેલા ભાગની પૂરેપૂરી કાળજી ના લેવાના લીધે તે ભાગમાં દિવસે દિવસે ચામડી છે, ચામડીનો ઘસારો લાગતો ગયો, નીચેનું હાડકું છે હાડકું ઉપર આવી ગયું, હાડકું દેખાવા માંડ્યું અને ત્યાં કોઈ પણ કારણોસર ચેપ લાગતા, જે મેં તમને વિડીયોમાં પહેલાં દેખાડેલું હતું તેવી રીતે અંદર જે અમારી મેડિકલ ભાષામાં મેગટ્સ કે મેગટ્સ એવી રીતે અમને જીવાત થયેલી હતી. એ જીવાતનું આની પહેલાં પણ અમે ડ્રેસિંગ કરેલું હતું. આજે જે આ ડ્રેસિંગ કર્યું એ બીજું ડ્રેસિંગ છે. જ્યારે આવા પ્રકારની કન્ડિશન થતી હોય ત્યારે આ ડ્રેસિંગ એક જે લોકો અમે ડ્રેસિંગ કરતા હોય અમારા માટે પણ એક જે ચેલેન્જ કહેવાય. તો આમાં આપણે ડ્રેસિંગ કરવામાં પણ બહુ ધ્યાન રાખવું પડે, રેગ્યુલર ડ્રેસિંગ કરવું પડે, વ્યવસ્થિત ડ્રેસિંગ કરતું રહેવું પડે. અને ખાસ જે કોઈ પણ લોકોને આવી રીતની તકલીફ હોય એમને એક અગત્યની વસ્તુ એ કે જ્યારે કોઈ પણ જગ્યાએ આવી ઈજા થાય અને ઈજા થયા પછી રેગ્યુલર ડ્રેસિંગ કરાવી સારવાર લેતા જો રૂજ ના આવે તો કોઈ પણ વ્યવસ્થિત જગ્યાએ બતાવવું, વ્યવસ્થિત ડ્રેસિંગ કરવું, તે ભાગની પૂરેપૂરી કાળજી રાખવી, ત્યાં તે ભાગને ભીનો ના થવા દેવો, તે ભાગ ઉપર માખી કે એ વસ્તુ ના બેસવા દેવી, ભાગ ખુલ્લો ના રહેવા દેવો, કારણ કે આ પ્રકારનું વધારે ઇન્ફેક્શન માખીઓના બેસવાથીને જ લાગવાની શક્યતાઓ વધારે હોય છે. એટલે આ ભાગનું ડ્રેસિંગ વ્યવસ્થિત કરાવવું, એ ભાગ પૂરેપૂરો બંધ રાખવો, ત્યાં બીજું કશું લાગવા ના દેવું, કોઈ ઇન્ફેક્શન ના થવા દેવું, એ બધી વસ્તુનું ખાસ ધ્યાન રાખવું પડે. જો તમને કોઈ પણ જગ્યાએ જરૂરિયાત લાગે કે આપ આ વિડીયો જોવો અને આપની આજુબાજુમાં રહેણાંક વિસ્તારમાં કે કોઈ પણ જગ્યાએ જેમને કોઈ આવા જરૂરિયાતવાળા વ્યક્તિઓ હોય તો અમારો તાત્કાલિક સંપર્ક કરો. અને આપને જો અમારી સેવા સારી લાગી હોય, અમારા કામથી તમને ખુશી મળી હોય તો પ્લીઝ જરૂર અમારા આ વિડીયોને અને અમારી ચેનલને લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને શેર પણ કરજો. અને કોઈ પણ આવા જરૂરિયાતમંદવાળા દર્દી હોય તો અમારો સંપર્ક કરજો. અમે અથવા અમારી ટીમ ત્યાં આવી અને એમની બનતી એટલી હેલ્પ કરશે.